છેલ્લા ચાર દિવસથી મેં પઠન કર્યું તો ભગવાન બુદ્ધ જેવા આપણને ઘણા પ્રયાસો કર્યા, ઘણા એવા સરસ વિચારો છોડીને ગયા, છતાંય આપણા મગજમાં ના ઉતર્યા. અને દુનિયા દુનિયામાં રહેવા વાળા ઘણા એવા છે, એમને ત્રાસ આપ્યો, એમની પાછળ એ ગાંડા હાથી છોડી દીધા મારી નાખવા માટે કર્યો તો ને પ્રયાસ, પણ એમને એમનું લક્ષ્ય પૂરું જ કર્યું. એ જે દિવ્ય આત્મા જે કરવા આવી હતી, હું તો હૃદયના ભાવથી ભગવાન બુદ્ધને માનું છું કે એની પાસેથી મને કંઈક શીખવા મળશે. બધામાંથી અનુસરું. ભગવાન ક્યારેય કશું નથી કહેતો કે આનો ત્યાગ કરો. સમજાય હે? અપનાવો, તમને ઉચિત લાગે રાખો, નકર મૂકી દો. એટલે કહેવાનો મુખ્ય ઉદ્દેશ છે કે મને એટલી જ ન સમજણ પડતી કે ત્રણ પેઢીના નડતરને લીંબુને હું લેવા દે? તમને કે લીંબુ આના ઉપરથી વાળી નાખ્યા હોય. હવે એટલું નાનું એવું લીંબુ આખા ત્રણ પેઢીનું નડતર લઈ જતું હોય છે ખરું? અને જો લીંબુમાં એટલી તાકાત છે તો પછી લીંબુ વેચવા વાળો કેમ લારી લઈને ફરે? હેલિકોપ્ટરમાં લીંબુ ના વેચે? વાત ખોટી હોય તો કહો, મને કોઈનો વિરોધ નથી. પરમાત્મા એમ જ કહે છે કે તમને જે આનંદ હૃદયના આનંદથી જે થાય ને એ મને અર્પણ કરો, મારે તમારું કઈ જોતું નથી. આ લખીને રાખજો. પણ એ કદાચ ફરીથી હરી ઈચ્છા હશે ને ભેગા થશું તો આખી પૂરી વાત કરી, કારણ કે મારે બધું થોડું થોડું બધાને પીરસવાનું, લાગત જેને જાણવું હોય એ આવશે. સમજાય હે ને? કારણ કે અમારે કોઈનું જોતું નથી. કોઈ એવું સાબિત કરી દે કે બાપુ અમારા ઘરે વૈણા વાળો આયા, મારી પાસે આવજો, અમારા ઘરે પાટ માંડીને દાણા જોયા તો આવજો. કેમ કે જો આપણું ભજનમાં તાકાત છે અને હામેલો માણા કોઈ એવી દશાથી પીડાય છે અને જો પરમાત્માએ આપણને દયા આપી છે અને એના વતી કદાચ આપણે પ્રાર્થના કરવી ને તો પરમાત્મા કામ કરે છે. પોતાના માટે માંગો તો નથી કરતો, બીજા માટે કરજો, આપશે.
અને આ માણસનો તો જીવ જ એવો છે કે પેલા જો જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય તો ગામમાં ક્યાંક ઝઘડો થાય તો આપણે પચીસ તરી ભયું હોય બધા નીકળી જવી લાકડે લઈ. અને જિંદગી અંદરો અંદર અટકવી તો આપા આમાં એમ આવી જાય. પછી કે અમે બે ભાઈઓ હગા છીએ, પાછા જો એમાં વહેંચણી કરવાની થાય તો એટલો લાલચુ છે ને કે પેલા પોતાના છોકરાનો વિચાર છે, પોતાના ભાઈનો નહીં. છોકરા તો પછી થયા, પેલા ભાઈ હતો ને, એને એવું ક્યારેય નહીં કે પાંચ વીઘા તું વધુ લઈ જા, તું મારો ભાઈ જ છે. તો એવું કે છે કે રોડ ઉપરની હારી હતી એ ત્યાં લઈ લીધી. ક્યાં છે નથી કહેતા? હા કે ના તો બોલો, મારી પાસે નવરાશ નથી ભાઈ, મને શરમ આવે છે. કાશ્મીરમાં બરફની દુકાન કર્યા જેવું છે. વાંધો નહીં, હવે વધુ આગળ તમને સમજાવવાની જરૂર નથી. જો તમને રસ ના હોય મને ક્યાં છે. જે સૂચના આપી વ્યસન બંધ કરવા આવ્યા છો તો તમને સલાહ આપે એમ જજો. સંતાન માટે આવ્યા છે એનું સૂચન આપશે, એને બોલાવવામાં આવે છે એમ જજો. સમજાય? ખોટો તમારો મારો બેનો ટાઈમ બગાડવો અને તમારો કિંમતી ના હોય કઈ નહીં, મારો તો છે. હું અંદર બેન પાંચ માળા કરીશ ને તો કંઈક થશે. આમાં કંઈક એવો આ એવો જીવાત્મા આવ્યો છે ને કે જેનું લબડી પડી રહ્યું હોય એનું તો સારું થઈ જાય આજ ને આજ. સમજાય? હા ભાઈ, એમ તમને આ બોલવા નવરા એટલે મારે પ્રવચન આપવાનો ટાઈમ ના, એટલે તમને જે સૂચના આપે એને અનુસરજો. ના જાગવું હોય તો કઈ નહીં, મને જે હુજ્યું એ મેં તમને પીરસ્યું. બાકી ઘણાય તમારી રાહ જોઈને બેઠા જ છે. હું એવું નથી કહેતો કે અહીંયા જ દોડીને આવજો. સમજાય છે કે નથી સમજાતું? હવે હોંકારો પૂરો છે, મને એવું લાગ્યું સાંભળવાની ઈચ્છા લાગે છે કે ઘણી જગ્યાએ તમે જશો તો બધા એવા છે એવું નથી કહેતો, સારી જગ્યા એવી છે, પણ હંમેશા એવું જ કે કાં તો તમારે આ કરાવવું પડશે ને કાં તો તમારે આ કરવું પડશે. તો ખીચામાંથી પૈસા કાઢીને એ જે મંદિરનો અનુયાયી બેઠો હોય એ તમારા વતી કેમ ન કરતો? કરે છે? હા, તો મૂર્ખ જ બનો છો ને. હા, અને અમુક તો ના હોય છેલ્લે છેલ્લે બનવા જાય છે કે અમારું આ ખાતામાં નામ લખી લો, અમે ના રહી જઈએ. એટલે મેન મેન જરૂરત એ છે, શિક્ષણની જરૂર છે, શિક્ષણ. અને હું તો એવું કઉ છું કે કઈ ટાઈમ ના મળે ને તો જે કઈ પરમાત્માને, જે આરાધ્ય દેવને માનતા હોય ને, હા, આપણો દિવસ દરમિયાન નોકરી ધંધો કર્યા પછી આવીને જાજો ને એક કલાક એના માટે કાઢજો. જો એ તમારા માટે આખો દિવસ ના કાઢે ને, આવું છ મહિના કહેજો ને પરિવર્તન ના આવે તો મન પૂછવા આવજો. આ તો ગમે આ જઈને સીધું માગી જ લેવું આપડે. કોણ એવો નોટોનો વરસાદ કરશે? અરે હું તો કઉ છું પૈસાની નોટોનો ના કરે કઈ નહીં, છોકરાને ભણવાની કરે ને તોય વીણી લેવી. છોકરા બાર મહિના ભણત કરાય નથી, કોઈ નહીં કરે. કોઈ સ્વાર્થ વગર કોઈની મદદ નથી કરતું. કોઈ ભાગ્ય જેવો કોઈ દિવ્ય આત્મા હોય, સાધુ સંત હોય, આપણા ગુરુ હોય, કે જેને આપણા ઉપર લાગણી હોય તો જ આપણને સાચી સલાહ આપશે. બધાને ઝડપી પૈસા વાળું બનવું છે આ યુગમાં, સમજી લો, સમજાય? અને આવા સેંકડો પરિવાર આ છેલ્લા આઠ મહિનાથી આ દાદાના પ્રતાપે અને અમારી થોડી ઘણી મહેનતે હવા લાખ થી વધુ લોકોએ દારૂ મૂકી દીધું છે. તો અમે કઈ ના સેલ જતા રહ્યા, ચાર્જિંગ જતું રહ્યું. આમે મારે મહેનત કરવું થઈ જાય સારું. હાલો, એટલે હું તમને ટૂંકમાં એટલું વર્ણન કરું છું કે હું જે કરી શકું એ તમે કરી શકો છો, જો આત્મવિશ્વાસ હોય તો. કારણ કે હું તમારી જેવો જ છું. બધા આ ગામના આજુબાજુમાં ઊભા જ છે, એમને પૂછજો. હવે મારો ટાઈમ થાય એટલે નોકરી જવો જ છું. અને હમણાં થોડીક વાર પહેલા જોયું મારા શેઠે આવીને જ્યાં દયા છે એને આપણને મળવાનું મન થાય. સમજાય કે મેં ક્યારે ભગવાન પાસે એવું ન માગ્યું અને માગતાય નહીં. જો ડાયા હોય તો માગતાય નહીં, કે એને એવું કહેજો કે તારી મરજી હોય એ આપ, નકર અમના કાંડામાં એટલું જોર આપજે કે અમે મહેનત મજૂરી કરીએ છીએ.
કારણ કે કોઈ પણ વસ્તુ કાયમ ટકી નથી રહેવાની, આ લખી રાખજો. રહેશે કોઈ ભગવાને આ આ આ જગ્યા ધરતી રહી એ વસ્તી વધી તે શું એનું ક્ષેત્રફળ વધારી દીધું? ધરતી એટલી ને એટલી જ છે. કોકના બાપા પાસે ત્રણસો વીઘા એ હતી તો એને વેચીને કોકે કરી દી. અને કાલ આપણી પ્રજા નપાવટ થશે એ વી વીઘા વેચી નાખવાની. એટલે એની હાટું હું કામ દોડો છો? આ બચત કરવી જરૂરી છે. હું એવું નથી કહેતો કે વેડફી નાખજો, બચત એ કરજો, પાંચ પચીસ રૂપિયા લેખે વાપરજો, ખોટા ફજેતામાં ના વાપરતા. ક્યાંક તમને નીકળ્યા કોઈ એવો પીડિત જોયો, તમારું મન થયું તો ભગવાને તમને સગવડ આપી કે એ વરસાદનો કે ટાઢનો પીડાય છે, તો સીઝન ને લક્ષી તમને એમ થાય વસ્ત્ર તો તમે પહેર્યું છે એ આપી દેજો, ભગવાન તમને આપી દેશે. સમજાય? કારણ કે જે દિવ્ય આત્માઓ રહ્યા સાધુ સંતો, એ આ બધું કરીને જ્યાં સારે એ કંઈક થયા છે. ભાઈ આપણે કશું કરવું નથી, ગામની ખોદણી કરવી છે જાપે બેઠા બેઠા, અને પછી કે ભગવાન મારી આમો જોતો નથી. પણ એટલે જ નથી જોતો, તું જો થોડોક મોટો થયો તો તું કોઈને પાવા દે. એટલે આપણી વિચાર શ્રેણીમાં ફેર છે. પણ પરમાત્મા પાસે એવું માગવું કે જો તે મને મનુષ્ય બનાવ્યો છે અને હું કંઈક એવા સારા કામનો નિમિત્ત બનું તો મને કંઈક એવી તાકાત આપજે. બધે પૈસા વાપરવા એવું જરૂરી નથી, આપણને જે કઈ આપ્યું અને કઈ ના આપી શકો ને તો કોકને શરીરથી મદદરૂપ થઈ જજો, હૃદયથી પ્રેમ કરજો, કે એનું સારું ઈચ્છજો. સમજાય ને? કે એનું સારું ઈચ્છજો. અને કઈ ના થાય તો ગામમાં મૂંગા મરજો, કોકના ટાંટિયા નાખ્યા હતા. આ મોટો ધર્મ છે. સમજાય? કેટલા સમજાણું? હાથ ઊંચો કરો. આ મોજ ચાર પાંચ બેઠા ના સમજાણું ભાઈ? આ દાઢી વાળા ભલા હમણાં આટલું હું મને બોલવાના આળા ના થઈને તમને હાથ ઊંચો કરવાના, આને કરતા હું અહીંયા બેઠા હોત તો મને શરમ ના લાગે. બોણી બગાડી ભલામણ. એટલે જે કઈ આયા છો આપણે પરમાત્માને એ જ કહેવાનું કે અમે જે જે પરિસ્થિતિમાં પીડાવી છે એ તને બધી ખબર છે. સાચું કે ખોટું? પણ અમને આ પીડામાંથી બહાર નીકળવાનો ક્યાંક માર્ગ આપજે, અમે આ દુર્દશામાંથી નીકળી જઈએ એવી અમને સહન શક્તિ આપજે.
આટલું અમારા માટે અહીં આયાસિત કરજે. અને જો આ જે હું બોલું છું, આજની તમારી જે વ્યાધિ ઉપાધિ પરિસ્થિતિ છે એ જાઓ ને પચીસ દાડામાં તમને એમાં ફેરફાર લાગે તો જ પાછા આવજો, નકર અહીંયા આવતા. કારણ કે હું કોઈ દી કોઈને એવું કહેતો જ નથી કે હજુ છ મહિના જુઓ ને હજુ છ મહિના જુઓ. જો તમને એની ઉપર ભરોસો હોય છે તમે આપો છ મહિના આવશો, મારું હું કામ કેવું? ચોખીન ચટ વાત કરું, તમને પોહાય તો આવજો, ના હોય કઈ નહીં. જય ગોપાલ. કે મને કોઈ એવી ભીડ ભેગી કરવી નથી ને આ અમારે કઈ બેલેન્સ ભેગું નથી કરવું. જે કઈ તમારી જેવા દાન પેટી મૂકી છે તો એ ખોલીને આવે એને પ્રસાદીમાં રોજ વાપરી નાખી. અહીંયા અમે આટાનો ન લઈ જતા કોઈ. આ રાત દાડો રહેવા વાળો જો અમને આમાં સો રૂપિયા ઉપાડતા ભાળી ગયો એ બતાવો, કશું લેવાનું જ નથી, કારણ કે અમે એના માલિક નથી. એક અમે એના નિમિત્ત બન્યા છીએ કે આવવા વાળાની પરમાત્મા એવું કહેશે કે સેવા કરજો, અને એ સેવા જો તમારી પાકી જશે તો ક્યારેય હું તમને માગવા જેવું રહેવા નહીં દઉં.